કપાસમાં થ્રિપ્સના અસરકારક નિયંત્રણ માટે ઘણા બધા ખેડૂત મિત્રો જંતુનાશક દવાઓનો છંટકાવ કરે છે. જેમાં આપણે વાત કરીએ તો પ્રોફેનોફોસ ચાલીસ ટકા અને સાયપરમેથ્રિન ચાર ટકા ઇસી જે મિક્સ ટેકનિકલવાળી જંતુનાશક બજારમાં મળે છે, તે નોર્મલ થ્રિપ્સ હોય તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ ખેડૂત મિત્રો આ દવાનો છંટકાવ કરીને તમે મેળવી શકો છો. વધારે પ્રમાણમાં હોય તો ફિપ્રોનિલ ચાલીસ ટકા અને ઇમિડાક્લોપ્રિડ ચાલીસ ટકા જે ડબલ્યુ જી ફોર્મ્યુલેશનવાળું મિક્સ જંતુનાશક બજારમાં મળે છે, તેના પણ ઘણા બધા ખેડૂત મિત્રો છંટકાવ કરે છે. આ ઉપરાંત ફ્લોનિકામિડ પંદર ટકા અને ફિપ્રોનિલ પંદર ટકા ડબલ્યુડીજી આ મિક્સ કોમ્બિનેશનવાળું ટેકનિકલ પણ બજારમાં મળે છે, તેના પણ ખૂબ સારા એવા રિઝલ્ટ ખેડૂત મિત્રો મળે છે. થોડીક મોંઘી છે પરંતુ રિઝલ્ટ ખૂબ સારા છે. અથવા વધારે પ્રમાણમાં આખે આખો તમારો ઘેરો કપાસનો મોટા ભાગનું ખેતર છે તે થ્રિપ્સના અતિ ઉપદ્રવને કારણે સાવ કપાસના છોડ બેસી ગયા હોય, ઘણો બધો ઉપદ્રવ વધી ગયો હોય તો તમે સ્પાઇનેટોરમ અગિયાર પોઈન્ટ સાત ટકા એસસીવાળી જે નવી પેઢીનું જંતુનાશક ગણાય છે, તેના પણ ખૂબ સારામાં સારા રિઝલ્ટ ખેડૂત મિત્રો કપાસમાં થ્રિપ્સના નિયંત્રણમાં તમે મેળવી શકો છો. આ પણ ઘણી બધી મોંઘી છે પણ રિઝલ્ટ છે તે ખૂબ સારા છે તેવું ઘણા બધા લોકો છે, ખેડૂતો છે તે વાત કરતા હોય છે. ખેડૂત મિત્રો, મેં આમાંથી પ્રોફેનોફોસ ચાલીસ ટકા અને સાયપરમેથ્રિન ચાર ટકાના જ ઉપયોગથી અમે ખૂબ સારામાં સારું નિયંત્રણ મેળવી લઈ છે. ગયા વર્ષે ખેડૂત મિત્રો ફ્લોનિકામિડ પંદર ટકા અને જે ફિપ્રોનિલ પંદર ટકા જે મિક્સ ટેકનિકલવાળું જે જંતુનાશક આવે છે તેનો છંટકાવ કરેલો હતો, તેના પણ ખૂબ સારા એવા રિઝલ્ટ મને મળ્યા હતા. તમે અત્યારે કયા જંતુનાશક દવાઓના છંટકાવ થ્રિપ્સના નિયંત્રણ માટે કરો છો તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર.